નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ દસ ગણિત ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર, એમાં આજે ઉદાહરણ નંબર આઠની શરૂઆત કરીશું. જો આગળના ભાગ તમે ન જોયેલા હોય તો આઈ બટન પર ક્લિક કરી અને એ ભાગ જોઈ લેવા. ચલો જોઈએ આજે ઉદાહરણ નંબર આઠ. નીચે આપેલ માહિતીનો મધ્યસ્થ પાંચસો પચીસ છે. અહીંયા આગળ જો મધ્યસ્થ આપી દીધેલો છે, કેટલો? પાંચસો પચીસ. જો કુલ આવૃત્તિ સો હોય તો એક્સ અને વાયના મૂલ્યો શોધો. અહીંયા આગળ વર્ગ અને આવૃત્તિ આપેલી છે, એમાં એક્સ અને વાયના મૂલ્યો શોધવાના છે. ચલો, વર્ગ અંતરાલ જીરોથી સો, આવૃત્તિ કેટલી આપેલી છે? બે. સોથી બસો આવૃત્તિ પાંચ, બસોથી ત્રણસો આવૃત્તિ આપેલી છે એક્સ. તો એક્સ અને વાયની કિંમત શોધવાની છે. તો પહેલાં શું કરવાનું આપણે? તો વર્ગ અંતરાલ, આવૃત્તિ અને એના પછી આવશે સંચય આવૃત્તિ. એટલે સંચય આવૃત્તિનું કોષ્ટક બનાવીશું. તો તમારે આ એક પ્રશ્ન આપેલો છે, એની નીચે ફરીથી કોષ્ટક બનાવી અને ફરી એની પાછળ સંચય આવૃત્તિનું કોષ્ટક બનાવવાનું. અહીંયા આગળ હું આની પાછળ સીધું સંચય આવૃત્તિનું કોષ્ટક બનાવીશ. સંચય આવૃત્તિ એટલે થશે સી એફ. ચલો, કઈ રીતના શોધવાની? પહેલાં બે, તો બે એમના એમ આવશે. પછી આ બે અને આની નીચે પાંચ, એ બંનેનો થશે સરવાળો, એટલે બે પ્લસ પાંચ બરાબર કેટલા આવે? સાત. આ રીતના થશે. શું થાય? સરવાળો. બે તો એમના એમ બે, પછી બે વત્તા પાંચ એટલે સાત. ચલો, પછી આ સાત અને આગળ એક્સ એટલે સાત પ્લસ એક્સ, પછી આ સાત પ્લસ એક્સ અને એ આગળ બાર, એ બંનેનો સરવાળો. તો બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, આ બંનેનો શું થાય? સરવાળો થઈ જશે. એટલે ઓગણીસ વત્તા એક્સ, પાછળનો એક્સ એમના એમ લખીશું. ચલો, ઓગણીસ વત્તા સત્તર તો નવ ને દસ, સોળનો છગડો આવશે, વધી એક, એક બે ત્રણ, એટલે છત્રીસ વત્તા એક્સ. હવે આ છત્રીસ વત્તા એક્સ અને આ વીસ, તો છત્રીસથી છેતાલીસ અને છપ્પન, તો છપ્પન પ્લસ એક્સ, છપ્પન પ્લસ એક્સ અને પછી વાય આવશે, તો છપ્પન પ્લસ એક્સ પ્લસ વાય. હવે છપ્પન plus X plus Y plus નવ કરીએ તો છપ્પન વત્તા દસ એટલે કેટલા થાય? છાસઠ. એમાંથી એક બાદ કરો એટલે પોસઠ પ્લસ એક્સ પ્લસ વાય. હવે આમાં સાત ઉમેરીએ તો પોસઠ વત્તા પાંચ એટલે કેટલા થશે? સિત્તેર. એકોતેર ને બોતેર પ્લસ એક્સ પ્લસ વાય. બોતેર વત્તા ચાર છોતેર પ્લસ એક્સ પ્લસ વાય. બરોબર? તો આ રીતના સંચય આવૃત્તિ શોધી શકાય. ચલો, આપણે સરવાળો કરી અને સંચય આવૃત્તિ મેળવી. હવે શું કરશું? તો જો અહીં આગળ મધ્યસ્થ એમ બરાબર પાંચસો પચીસ આપેલા છે, તો અહીં આગળ નીચે લખીશ એમ બરાબર પાંચસો પચીસ. ચલો આગળ, જો કુલ આવૃત્તિ સો હોય તો એક્સ અને વાયના મૂલ્યો શોધો. કુલ આવૃત્તિ આપેલી છે સો, તો એ આગળ જે આવૃત્તિની સંખ્યા હશે ને એ સો હશે, બરોબર? એટલે બાજુમાં છોતેર પ્લસ એક્સ પ્લસ વાય, આપણે જે સરવાળો કરીએ એ સરવાળો પણ કેટલો થવો જોવો? સો થવો જોવો. તો અહીંયા આગળ આ છોતેર પ્લસ એક્સ પ્લસ વાય બરાબર કેટલો થવો જોશે? સો. કેમ સો? તો આવૃત્તિ આપેલી છે કેટલી? સો. તેના ઉપરથી આપણે એક્સ અને વાયનું મૂલ્ય શોધી શકીએ. તો એક્સ પ્લસ વાય બરાબર સો, આ પ્લસ છોતેર એ બરાબરની આ બાજુ આવશે એટલે માઇનસ છોતેર. ચલો બાદ બાકી કરીએ તો એ આગળ જીરો ઉપર શું આવશે? દસમાં છ જોઈએ એટલે ચાર, પછી નવ, નવમાં સાત જોઈએ એટલે બે, એક ઉપર ઝીરો આવી જશે. ચલો એક્સ વત્તા વાય, એક્સ પ્લસ વાયની કિંમત મળશે ચોવીસ. પણ આપણે શું કરવાનું? એક્સની કિંમત કેટલી અને વાયની કિંમત કેટલી એ શોધવાની છે. ચલો હવે આગળ જોઈએ તો એન એન બરાબર આપેલી છે સો, તો એન બાય ટુ એટલે સો ભાગ્યા બે એટલે કેટલા આવશે? પચાસ. એન બાય ટુ સો ભાગ્યા બે એટલે પચાસ. તો હવે જુઓ આમાં પચાસની નજીકની આવૃત્તિ કઈ આવશે એ આપણે શોધવાની. તો ચલો પચાસની નજીક, તો અહીં આગળ જુઓ છપ્પન પ્લસ એક્સ, આ કઈ કહેવાય? પચાસની નજીકની કહેવાય ને, કઈ આવશે? છપ્પન પ્લસ એક્સ. હવે આપણું સૂત્ર મૂકીએ તો મધ્યસ્થ એમ બરાબર એલ પ્લસ મોટા કૌંસમાં N by two minus C F, નીચે આવશે એફ ગુણ્યા એચ. ચલો એલ, તો આપણે જે આવૃત્તિ લીધી હોય સંચય આવૃત્તિ એની સામેનું ખાનું એનો વર્ગ એની અધઃસીમા, તો કેટલી આવશે? પાંચસો. તો પાંચસો પ્લસ, હવે આગળ જુઓ મધ્યસ્થ આપી દીધેલો છે કેટલો? પાંચસો પચીસ. તો એમ એટલે પાંચસો પચીસ. ચલો એન બાય ટુ, આ એન બાય ટુ એટલે કેટલા? પચાસ. તો પચાસ માઇનસ સીએફ, એ આગળ સંચય આવૃત્તિ આપણે પસંદ કરી છપ્પન પ્લસ એક્સ, એના ઉપરની આવૃત્તિ લેવાની એટલે છત્રીસ પ્લસ એક્સ, તો છત્રીસ પ્લસ એક્સ. ચલો નીચે એફ, એફ એટલે કેટલા આવશે? તો જુઓ એફ એટલે આવૃત્તિ. અહીંયા આગળ આપણે જે સંચય આવૃત્તિ પસંદ કરી એની સામેની ખાનામાં ખાનામાં આવૃત્તિ જે આપેલી હોય તે એટલે કેટલી આવશે? વીસ. તો અહીંયા આગળ આવશે વીસ ગુણ્યા પાછળ એચ એટલે થશે વર્ગ લંબાઈ, જીરોથી સો, સોથી બસો, ગેપ કેટલો બધામાં? સોનો, તો વર્ગ લંબાઈ એચ એટલે સો. ચલો હવે આના છેદ ઉડાડીએ તો છેદ કઈ રીતના ઉડશે? તો આ વીસ પંચું સો, વીસ પંચું સો. ચલો પાંચસો પચીસ. હવે આ પાંચસો બરાબરની પેલી બાજુ જશે એટલે કેવા માઇનસ થશે, પ્લસ છે તો તો માઇનસ પાંચસો. ચલો બરાબર આ પચાસમાંથી છત્રીસ બાદ કરો તો કેટલા વધશે? ચૌદ.
પછી આ રીતના કૌંસ આપેલો હોય, બરોબર, એમાંથી તમે પહેલાં શું કર્યું? આ કૌંસ અલગ કરી અને આ પચાસમાંથી છત્રીસ બાદ કરી દીધા. પચાસમાંથી છત્રીસ બાદ કરો એટલે શું આવશે? ચૌદ, પાછળ આવશે માઇનસ એક્સ અને નીચે શું આવશે? તો વીસ પંચું સો, છેદ ઉડી જાય એટલે આવશે ગુણ્યા પાંચ. આ જે પદ છે એ આવશે કૌંસમાં. ચલો, પાંચસો પચીસમાંથી પાંચસો બાદ કરો એટલે આવશે પચીસ. ચલો, હવે આ પાંચ એ ચૌદ સાથે ગુણાશે, ચૌદ પંચું સિત્તેર માઇનસ પાંચ ગુણ્યા એક્સ એટલે પાંચ એક્સ. આ રીતના થશે ને? અહીંયા આગળ પાંચસો પચીસમાંથી પાંચસો બાદ કરો એટલે કેટલા આવશે? પચીસ. પછી અહીંયા આગળ ચૌદ, આ ચૌદ પંચું સિત્તેર અને પાંચ ગુણ્યા એક્સ એટલે પાંચ એક્સ. આ પાંચ એ કૌંસની અંદર બંને સંખ્યાઓ સાથે ગુણાશે. ચલો, હવે આ પાંચ એક્સ એને સૂત્ર કરતા બનાવીએ એટલે પાછળથી આગળ આવશે, એટલે માઇનસ હોય તો પ્લસ થાય, તો પાંચ એક્સ બરાબર સિત્તેર. હવે આ પ્લસ છે, પચીસ એ પાછળ આવશે એટલે માઇનસ થશે, તો માઇનસ પચીસ. ચલો, પાંચ એક્સ બરાબર દસમાંથી પાંચ જાય એટલે પાંચ, એ આગળ સાત ઉપર છ, છમાંથી બે જાય એટલે ચાર, તો એક્સ બરાબર પિસ્તાલીસ. આ પાંચ ગુણાકારમાંથી નીચે આવશે ભાગાકારમાં, પાંચ નવ પિસ્તાલીસ, તો એક્સ બરાબર કેટલા આવશે? નવ. તો એક્સની કિંમત મળશે નવ. હવે જો અહીંયા આગળ એક્સ પ્લસ વાય બરાબર ચોવીસ હતા, તો એક્સ પ્લસ વાય બરાબર ચોવીસ, જેમાં એક્સની કિંમત મળી નવ, તો નવ મૂકીએ, નવ પ્લસ વાય બરાબર ચોવીસ. વાયને સૂત્ર કરતા બનાવીએ તો વાય બરાબર ચોવીસ માઇનસ નવ, તો વાય બરાબર પંદર. પંદર વત્તા દસ પચીસ, એમાંથી એક બાદ કરો એટલે ચોવીસ, તો વાય બરાબર કેટલા આવશે? પંદર. અને એક્સ બરાબર કેટલા આવશે? નવ. બરાબર, તમે અહીંયા આગળ કિંમત મૂકી અને ચેક કરવું હોય તો કરી શકો. જુઓ, છોતેર, પછી એક્સ એટલે નવ અને વાય એટલે પંદર. ચલો, નવ વત્તા એક દસ ને પાંચ પંદર ને વીસ ને જીરો વધી આવશે બે, સાત આઠ નવ ને એક દસ. જો સો થઈ ગયું સરવાળો. તો અહીંયા આગળ છોતેર વત્તા નવ વત્તા પંદર કરો એટલે સરવાળો કેટલો થાય? સો. હવે આપણે શોધવાનું શું હતું? તો શોધવાનું હતું એક્સ અને વાયના મૂલ્યો શોધો. તો એક્સ બરાબર નવ મળશે અને વાય બરાબર પંદર. બરાબર, અહીંયા આગળ ઉદાહરણ નંબર આઠની ચર્ચા કરી. હવે આના પછી આપણે સ્વાધ્યાયની શરૂઆત કરીશું. જો વિડીયો ગમતો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.